ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વ ગામે ગ્રામજનો ભેગા મળી દહેજ દાપો અને લગ્ન પ્રસંગમાં દેખાદેખીના ખોટા ખર્ચાઓ અટકાવવા બંધારણ કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના નીંદકા પૂર્વ ગામે આજરોજ તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસના રોજ આદિવાસી સમાજ સુધારણાના નવા બંધારણ મુજબ નક્કી કરવામાં આવેલ ખર્ચ પેટે રૂપિયા એક લાખ પચીસ હજાર પાંચસો એકાવન, ઘરેણામાં ત્રણ તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી, ડીજે સદંતર બંધ, કદાચ લાવે તો દંડ પેટે લાવનારને એકાવન હજાર સમાજ દંડ કરવામાં આવશે. લગ્નમાં ડોલ શરણાઈ દેશી વાજુ વગાડી શકાશે. સરકારી નોકરી કરતા કન્યા હોય તો લગ્ન ખર્ચ પેટે રૂપિયા બે લાખ પચીસ હજાર પાંચસો એકાવન, ઘરેણામાં છ તોલા સોનું, પાંચસો ગ્રામ ચાંદી નક્કી કરવા તેમજ બીજા સમાજમાં છોકરીનું લગ્ન કરવામાં આવશે તો પાંચ લાખ રૂપિયા દંડ કરવામાં આવશે અને સમાજમાં બેસાડવામાં આવશે નહીં. ગ્રામજનોએ જણાવ્યું કે આ નિયમનું પાલન નહીં કરનાર સમાજ વિરોધી ગણવામાં આવશે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.